બે વસ્તુ આપે આજ્ઞા કરી છે. તમે ભગવત સેવા પધરાવો તો નિબંધમાં આજ્ઞા કરે છે, શાસ્ત્ર અવગત્ય મનોભાગ દેહ કૃષ્ણ સેવ્ય. શાસ્ત્રને જાણીને કૃષ્ણની સેવા કરવી. એ શાસ્ત્ર જાણવું કેવી રીતે? બધા ભણેલા ન હોય. તો જેને જેને જે જે ભગવતીઓને ભગવતી જીવન જીવવામાં દુવિધાઓ ઉત્પન્ન થતી ગઈ, કોઈનું મન નથી લાગતું, કોઈનું આમ નથી થતું, તો દરેક માટે કોઈને સંપ્રદાયના સિદ્ધાંતો હૃદયારૂઢ નથી થતા. આ બધા માટે આપણે ષોડશ ગ્રંથોની રચના કરી, જેથી કરીને તમે શંકા રહિત થઈને, દુવિધાથી મુક્ત થઈને ભગવત સેવા કરી શકો. બીજો પ્રકાર આ પ્રમાણ, બીજો પ્રમેયનો પ્રકાર એવો છે કે આપશ્રીએ પોતાના ભક્તોના, પોતાના સેવકોના ચરિત્ર દ્વારા આ સિદ્ધાંતોને બતાવ્યા કે ષોડશ ગ્રંથોમાં જે સિદ્ધાંતો વર્ણવેલા છે, જેનાથી ભગવત પ્રાપ્તિ થાય, ભગવત લીલા પ્રાપ્તિ થાય, તે સિદ્ધાંતો સરળ રીતે સમજવા કેવી રીતે, તે ભગવતી જીવનના ચરિત્રો પ્રગટ કર્યા. એ વાર્તાઓ કનૈયા શાલ આગળ લખેલી હતી, પ્રસંગો બધા, અને ત્યાંથી ગોકુલનાથજીએ પધરાવી અને વ્યવસ્થિત એનું સંકલન કર્યું અને શ્રી હરિરાયજી એમની ટીકા કરી. તો એ જીવન કેવી રીતે જીવીને ભગવત સાનુભાવને પ્રાપ્ત થયા, કેવી રીતે જીવન જીવીને ભગવત પ્રાપ્તિ કરી, કેવી રીતે જીવન જીવીને ભગવત લીલા પ્રાપ્તિના અધિકારી થયા, એ આપણને માર્ગદર્શન રૂપમાં છે, માર્ગદર્શિકા છે આપણી, જેને આપણે ચાલુ ભાષામાં કહીએ તો આપણી ગાઈડ છે. ષોડશ ગ્રંથ અને ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા એ આપણે ભગવત પ્રાપ્તિ કરવાની ગાઈડ છે, કેવી રીતે થાય. અને આ બધું સત્સંગ દ્વારા સમજાય. એટલે તો પેલા વૈષ્ણવ લખી કે બે ઘડી જીવ્યા, કારણ કે સત્સંગ દ્વારા, સત્સંગ આપણા ભગવતી જીવનનું પોષણ છે. પ્રસાદ કે અન્ન એ આપણું પોષણ નથી. ભગવત લીલાનું ગુણ ચરિત્ર, ભગવત ચરિત્ર અને ભગવતીય ચરિત્ર બેનું જ્યારે આપણે અવગાહન કરીએ એ આપણો આહાર છે. કારણ કે ભાવની વૃદ્ધિ થવી જોઈએ. જ્યાં સુધી આપણા અંદર ભાવ નથી જાગતો ત્યાં સુધી આપણે ભગવત વાર્તા વાંચીએ કે ભગવત સેવા કરીએ, પણ આપણે રોમાંચિત નથી થતા, ગદગદિત નથી થતા. એટલે ભાવ જાગવો પ્રથમ પગથિયું છે. તો ભાવ કેવાથી જાગે? તો કે ભગવતીઓના ચરિત્રથી.
જે મહાપ્રભુજી નિરોધ લક્ષણમાં આજ્ઞા કરી, યચ્ચ દુઃખમ યશોદાદીનામ નંદાદીનામ ચ ગોકુલે, જેવું દુઃખ પ્રભુના પધારવાથી યશોદાજીને નંદરાયજીને થયું એવું દુઃખ મને ક્યારે પ્રાપ્ત થાય? તો જે પ્રકારે આચાર્ય ચરણે શ્રીમદ પ્રભુ ચરણે ચોર્યાસી બસો બાવન ઉપર કૃપા કરી, એવી કૃપા આપણા ઉપર ક્યારે થાય? એ ભગવતીના ચરિત્ર વાંચો તો એ ખબર પડે કે આપના પર આવી કૃપા થઈ. વાઘાજી રજપૂત જોડા સહિત ઘીની કટોરી ધરી આવ્યા, દેહાનુસંધાન જ ન રહ્યું. સવારીમાં હતા, પ્રભુએ જતાવ્યું કે તારી પત્ની તવાપુરી સાથે થોડુંક ઘી ધર્યું છે, મારા ગળામાં ખૂંચે છે. એટલે તરત જ સવારીમાંથી ઘોડો ફેરવો અને સીધા ઘરે ગયા. અને એને જોયું કે સવારીમાંથી હું નીકળું તો રાજા મને શું સજા આપશે? અને રસ્તામાંથી જ ઘીનો પાત્ર લઈ અંદર જઈ અને સીધા ઠાકોરજીની ભોગે ચોકી પર પધરાવી દીધા, પાછા નીકળી ગયા. એને જોડા ઉતારવાની સુધી ન રહી કે જોડા ઉતારીએ આપણે, જોડા સહિત ધરીએ અને ઠાકોરજી પ્રેમથી હરાઈ ગયા. આ પ્રમેય કે આપણે એના દોષ સામું ન જોયું. જોડા સહિત આવી જાય મંદિરમાં, જોડા સહિત જવાય નહીં, અને જોડા સહિત ઘીની કટોરી ધરી આવે તો અપરાધ થયો. તે અપરાધ સામું જોયું નહીં, પણ એના સ્નેહ સામું એની જે દેહ દેહની શુદ્ધિ હતી ભૂલી ગયા. એને પછી એક જ યાદ રહ્યું, પ્રભુને ગળામાં ખૂંચે છે, પ્રભુને વધુ શ્રમ ન પડે એટલા માટે ઝટ ઘીની કટોરી ધરી દીધી. એટલે આ બધા પ્રસંગો આપણે શું કરવું એ આપણને સમજાવે છે. આપણે કેવું જીવન જીવવું જોઈએ, કેવી ટેક રાખવી જોઈએ. રજપૂત રાણી ચંદાબાઈ, હવે એનો પિતૃપક્ષ ભગવદીય છે અને રાણાની સાથે એની સગાઈ થઈ, લગ્ન થયા. અને રાણા તો દારૂ પીવે, મોજ કરે ને બધું ખાઈ પીવે ને એમાં કઈ બાંધછોડ ન હોય, કારણ કે રાજા હતા. આને ગભરામણ થઈ ગઈ, ચિંતા થઈ ગઈ કે આની સંગે રહીને મારે મારા દેહને અભડાવવું, મારા પર તો ભગવત કૃપા ઓછી થઈ જાય. ત્યારે આપશ્રી આજ્ઞા કરી કે તું ચિંતા ન કર, એ તારું કંઈ નહીં કરી શકે. જેવો રાજા મહેલમાં આવ્યો અને એને આગ્રહ કર્યો કે દારૂ પીવો ને આ કરો ને તે કરો, ચાંદબાઈ ચોથા માળેથી સીધો ઠેકડો માર્યો. દેહ અભડાવવા કરતા તો મરી જવું સારું. અને ઠાકોરજી કૃપાથી એ સમયે પવન ચાલ્યો એટલે ચણિયામાં પવન ભરાઈ ગયો. એટલે જેમ છત્રીમાંથી આપણે ઉતરીએ ને એવી રીતે ધીમે ધીમે જમીન ઉપર ઉતર્યા, એને કંઈ થયું નહીં.
પણ એનું તેજ એટલું બધું વધી ગયું કે રાજા બી ગયો. ભૂલની ક્ષમા માગી, બધું. હવે મારે તારું મોઢું જ નથી જોવું. પછી આ વ્રજમાં આવીને રહ્યા. તો વૈષ્ણવે ટેક કેવી હોવી જોઈએ? શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, કાલો એમ કઠિનોપી કૃષ્ણ ભક્તાન બાધતે. પેલા આપણે કૃષ્ણ ભક્ત થવું પડે. આપણે વૈષ્ણવ પોશાકનો આગ્રહ રાખવો જોઈએ, વૈષ્ણવ ચિહ્નનો આગ્રહ રાખવો જોઈએ, વૈષ્ણવતાનો આગ્રહ રાખવો જોઈએ, તત્સુખનો આગ્રહ રાખવો જોઈએ. જ્યાં સુધી આ બધું ભેગું ન થાય ત્યાં સુધી ભગવત કૃપા ન થાય. અને ગીતાજીમાં પણ આજ્ઞા કરે છે, અનન્ય ચિંતયંતો મામ યે જના પરિપાસતે તેષામ નિત્યમ અભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એના યોગક્ષેમનું હું વહન કરું. ગદાધરદાસજી આખો દિવસ પોતે જલની લોટી ધરી, યજમાન્યથી કંઈ આવ્યું નહીં, જલની લોટી ધરીને પોતે જલની લોટી લઈને રહ્યા. આપણે મિશ્રી ધરીને આપણે રોટલા ખાઈએ. આપણા સ્નેહમાં આટલો ફરક. આપણે ફળફૂલ ધરીએ, દૂધ ધરીએ, અનસકડી ધરીએ અને આપણે બધું લઈએ, તો સ્નેહમાં ફરક આવી ગયો, સમર્પણમાં ફરક આવી ગયો. એટલે આપણે અન્ય સાધનો કરવા પડે છે, એટલે આપણને બીજા બધા થપાટ મારી જાય છે. નહીં તો ગોપાલદાસજી નવા કેમ્પમાં સ્પષ્ટ કે એવો તે માર્ગ શ્રી વલ્લભનો જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો, યમ તેને ધનુષ નવ સાંધે રે કાલ કર્મ નવ બાધે. આપણે ભાઈ બીજ નાવાની જરૂર કઈ છે? આપણે શું ભાઈ બીજનું મહાત્મ્ય? મહાપ્રભુજી આજ્ઞા કરે છે, મહાત્મ્ય જાણીને ક્યાંય ન જવું, તીર્થ મહાત્મ્ય ન જાણવું, ભગવત સંબંધ જાણવું. તો આપણે ભગવત સંબંધ તો ભૂલી ગયા. અનંત કોટી બ્રહ્માંડના નાયક સાથે સંબંધ થયો છે, એ સંબંધને અને એના સામર્થ્યને ભૂલીને આપણે યમુનાજીમાં નાવા ગયા. કારણ કે ભાઈ બીજમાં યમુનાજીમાં નાય તો યમનું તેડું ના આવે. આપણું સ્તર નીચું વયું ગયું. એક રાજા હતા, એક નોકર રહ્યો, ચોકીદારીમાં રહ્યો. પોતાની મહેનત, વફાદારી અને આવડતને કારણે ધીરે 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 એ સેનાપતિ પદે પહોંચ્યો. રાજાને વિચાર આવ્યો કે આટલી વફાદારી, આટલી આવડત, આને આપણી દીકરી આપીએ તો?
એટલે રજપૂતો માટે એમ કહેવાય કે ડાઈના ગાંડા. ગરાસણી ડાઈ હોય અને એ ગાંડા હોય, વાતે વાતે તલવાર ખેંચી લે. ગરાસણી કીધું કે એમ નહીં, એની દીકરી આપો એને મને કોઈ વાંધો નથી, પણ પેલા એને પૂછ્યું એની શું ઈચ્છા છે. એટલે રાજાએ પૂછ્યું કે તારા બધા ગુના માફ, માગ જે માગી આપું. આટલી બધી હિંટ આપી દીધી કે તારા બધા ગુના માફ, તારે માગવું એ માગ. તો કે ખરેખર જો રાજા પ્રસન્ન થઈને આપવા માંગતા હો તો મને આપના દીવાનની દીકરી હારે પરણાવી દ્યો. ક્યાં રાજકુમારી ને ક્યાં દીવાનની દીકરી, ઓલું રાજપાટ મળત, આ દીવાન બધું મળ્યું. એટલે કહેવાનો હેતુ એ છે કે આપણે પ્રભુના સામર્થ્યમાં વિશ્વાસ રાખીએ, કશું માગવું નહીં. પ્રભુને શું દેવાની ઈચ્છા છે, પ્રભુને શું કરવાની ઈચ્છા છે, પ્રભુની ઈચ્છા કોઈ જાણી નથી શક્યું. એટલે જે કંઈ સારું નરસું આપણા જીવનમાં જીવીએ છીએ કે આવે છે પ્રસંગો, એ ભગવત ઈચ્છા સમજીને. કારણ કે જેમ નાના બાળકનું હિત એના મા બાપ હિત અને અહિત એ એના મા બાપને ખબર પડે કે જે આ પ્રાઇમસ પકડવા જશે તો દાજી જશે, આ આમ જશે તો આમ થશે, એ કેને ખબર પડે? મા બાપને. છોકરાને ખબર પડે? તો આપણે પ્રભુના અંશ છીએ, પ્રભુના સેવક છીએ, તો આપણા હિતનું આપણા અહિતનો વિચાર કોણ કરે? તમે માનતા માનો, પણ એમાં તમારું અહિત થતું હોય તો પ્રભુ જાણી શકે, તમને ખબર ના પડે. તો એ પ્રભુ ના આપે, પોતાના હાથેથી પોતાના ભક્તોનું અહિત પ્રભુ ક્યારેય ન કરે. પણ આપણા મનમાં અફસોસ આવી જાય કે મેં આવડી મોટી માનતા માની અને માનતા પૂરી ન થઈ. આ ભગવતી જીવનના લક્ષણ નથી. એટલે આપણે આવો આગ્રહ રાખીને એવી રીતે આપણે જીવન જીવીએ તો નિશ્ચિત આપણી ભગવત લીલા પ્રાપ્તિ છે. નહીં તો ચોર્યાસી લાખ તો તૈયાર જ છે આપણા માટે, એમાં કંઈ શંકાનું સ્થાન નથી. જ્યાં સુધી તમારો સંસારમાં મોહ નથી છૂટ્યો, પંચપર્વ અવિદ્યા, અંતઃકરણાધ્યાસ, દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, પ્રાણાધ્યાસ, સ્વરૂપ વિસ્મૃતિ, આ જ્યાં સુધી નથી અંદરથી નિવૃત્ત થઈ ત્યાં સુધી વિચારે ન કરતા કે તમે લીલામાં પ્રાપ્ત થશો.
તમે ગમે કરી લ્યો, ગમે એટલા સાધન જોડી લ્યો, પણ ભગવદ લીલા પ્રાપ્તિ તો મહાપ્રભુજી બતાડેલા સિદ્ધાંત અનુસાર તમે ચાલો તો જ છે. કારણ કે ભગવદ લીલા પ્રાપ્તિની આજ્ઞા મહાપ્રભુજીને થઈ છે કે મારી લીલામાંથી વિખૂટા પડેલા દૈવી જીવોને પાછા મારી લીલામાં અંગીકાર કરાવો, એવી આજ્ઞા મહાપ્રભુજીને થઈ, બીજા કોઈને આજ્ઞા એવી નથી થઈ. એટલે એમના પ્રમાણે હાલો તો જ તમને જે તમારા મન ઘડેલા કાર્યક્રમો કરો તો એનાથી ભગવદ લીલા પ્રાપ્તિ નથી. એટલે ભગવદ લીલા પ્રાપ્તિ કરવી તો આવી રીતે જીવન જીવવું. ખરેખર જો તમને ભગવાનને મેળવવા હોય, ભગવાનની કૃપા મેળવવી હોય અને તમે ઈચ્છતા હો કે મને દુનિયાનો કોઈ માણસ આંગળી ન ચીંધી શકે, તો એવી ભક્તિ કરો, પ્રભુને એવા રાજી કરો. તમે જોવો કે કૌરવના પક્ષે અઢાર અક્ષોહિણી સેના, પાંડવોના પક્ષે સાત અક્ષોહિણી સેના. સૈનિકોનું વધારે ક્યાં? આપણે સામાન્ય રીતે વિચારીએ, યુદ્ધ કોણ જીતે? ઓલા જીતે ને. પછી એમાં ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, આવા બધા મહારથી, કર્ણ, મહારથી શલ્ય, આવા બધા મહારથી. આ એટલા બધા કોઈ ન મળે એક અર્જુન સિવાય. એટલે પ્રભુ પડ્યા હતા ત્યારે દુર્યોધન અર્જુન બે ગયા. દુર્યોધન માથા આગળ બેઠો, અર્જુન પગ આગળ બેઠો. એટલે પ્રભુ અર્જુન આવ્યો, આંખ ખોલી, ઓ અર્જુન ક્યારે આવ્યો? બસ કૃપા હમણાં આવ્યો. બોલ બોલ, તારી શું ઈચ્છા છે? તો દુર્યોધન પેલા કહી નહીં, હું પેલા આવ્યો, પેલા માગવાનો અધિકાર મારો છે. એ કે મારી દ્રષ્ટિ પેલી એના ઉપર પડી, પગ આપણે આંખ ખુલે તો પેલી દ્રષ્ટિ પગ ઉપર પડે, એટલે મારી દ્રષ્ટિ તો એ પેલો આવ્યો કહેવાય. તો કે માગ. તો કે પ્રભુ હું તો આપને જ માગું છું. તો કે હું હથિયાર નહીં ઉપાડું, કાંઈ વાંધો નહીં, મારે તો એટલી જ વિનંતી છે કે મારા રથના સારથી આપ બનો. હવે જેના રથના સારથી ભગવાન પોતે હોય, હે, એને પરાજિત થવું પડે. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજય ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. સંજય છેલ્લો શ્લોક આ કીધો.
એમ દુર્યોધને કીધું કે આને માગી માગીને કૃષ્ણ એ પાછા હથિયાર નહીં ઉપાડે, અને હું માગી લીધું? તો કે પ્રભુ મને તો આપણી નારાયણની સેના આપો. આપી. એની ખબર ન પડી કે માલિક વિનાની સેનાનું બળ અડધું થઈ જાય. ભગવાન છે એ જ્યાં સુધી નારાયણ સેનાની ભેગા રહીએ ત્યાં સુધી એને કોઈ હરાવી શકે એવું સામર્થ્ય કોઈનામાં નથી, કારણ કે ભગવાન ભેગા છે. હવે ભગવાન તો અર્જુન ભેગા થઈ ગયા, એ નારાયણ સેનાનું જે બળ હતું ખેંચાઈ ગયું. એટલે કૌરવોની હાર થઈ પાંડવોની જીત થઈ, કારણ કે ભગવાન હતા. એણે પોતાના રથના સારથી ભગવાનને બનાવ્યા. એમ આપણે આપણા જીવન રથના સારથી પ્રભુને બનાવીએ બધું પ્રભુ સર્વ સમર્થ હોય તો નિશ્ચિંતતા રહે. ચિંતા કાપીને કાર્ય નિવેદિતા આત્મભી ભગવાન અભી પુષ્ટિસ્થો ન કરી શકી લૌકિક કેમ છે ગતિ. આવું જયારે આપણો દ્રઢ વિશ્વાસ થાય, પ્રભુ સર્વ સમર્થ હોય તતો નિશ્ચિંતતામ વ્રજે. ગોદરું ઓઢીને હું એની ધણી આપણો અનંત કોટી બ્રહ્માંડનો નાયક, પછી આપણે શેની ચિંતા? તો ખરેખર સો ટકા સત્ય છે કે તમે ભવપાર ઉતરી જાઓ, ભગવદ લીલામાં તમે પ્રાપ્ત થાઓ. પણ આવું કરો તો, એવું ન કરો તો પછી ચોર્યાસી લાખના સપના જુઓ કે હવે કઈ યોનિમાં જન્મ આવશે. એટલે મહાપ્રભુજી ગુસાઈજીના સિદ્ધાંત પ્રમાણે ભગવતીના જીવન ચરિત્ર વાંચી વાંચીને આપણે એ રીતે જીવવાનો પ્રયત્ન કરીએ, એટલું કહીને મારું વક્તવ્ય પૂર્ણ કર્યું.
જય હો ચંદ્ર ગોપાલ.